જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સરપંચ 575, આ ટ્રેક્ટર વેચવાનું છે. 2018ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છે તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે ફોટા સાથે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મિત્રો, તમે જે આ મહિન્દ્રા 575 ડીઆઈ સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. 2018ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર સારા છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની ફિટિંગ આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, તમને ટ્રેક્ટરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર સારા છે, મોટા ટાયર, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. GJ 14નું પાર્સિંગ તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા 575 વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 3,70,000 રાખેલી છે જગદીશભાઈએ. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જગદીશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ચિતલ જોવા મળશે. તાલુકો જિલ્લો અમરેલી, ગામ ચિતલ તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો જગદીશભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને જગદીશભાઈનો નંબર મળી રહેશે. ટાઇટલમાં જગદીશભાઈનો નંબર 8980916353, આ જગદીશભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે પહેલાં જગદીશભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે જગદીશભાઈને આ 575 સરપંચ ટ્રેક્ટર વેચવાનું. ફૂલ જવાબદારી સાથે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.